Aadharcardનો દુરુપયોગ તો નથી થયો ને? આ સવાલ એટલે થાય કારણ કે વિકસતી જતી ટેકનોલોજીની વચ્ચે ફ્રોડની ઘટનાઓમાં સતત વધારો થઈ રહ્યો છે, ત્યારે એ જાણવું જરૂરી બની જાય છે કે તમારા આધાર કાર્ડનો કોઈ ખોટી રીતે તો ઉપયોગ નથી કરતું ને? તો આજ આ વિડીયોમાં અમે આપને જણાવીશું કે કઈ રીતે આ સવાલનો જવાબ જાણી શકાય. નમસ્કાર, Zee 24 કલાકના ડિજિટલ પ્લેટફોર્મ પર આપનું સ્વાગત છે. હું છું આપની સાથે વત્સલ. હવે ફટાફટ આ વિડીયોને શેર કરી દો. હવે સૌથી પહેલાં એ વાતનું ધ્યાન રાખો કે જો કોઈ અજાણી વ્યક્તિ કે અજાણી કંપનીનો કોલ અથવા મેસેજ આવે જેમાં તમારું આધાર કાર્ડ નંબર ઉલ્લેખિત છે, તો સાવધાન થઈ જાઓ. આધાર કાર્ડ એક એવો દસ્તાવેજ છે જે હંમેશા સુરક્ષિત રાખવામાં આવે છે અને આપણા બેંક ખાતાની વિગતો, બાયોમેટ્રિક ડેટા, આપણી ઓળખ તેની સાથે જોડાયેલ છે. જો કોઈ વ્યક્તિ તેનો દુરુપયોગ કરે છે તો તે ચોક્કસપણે ખૂબ જ ખતરનાક છે, કારણ કે પૈસાની ચોરીથી લઈને આપણી ઓળખની ચોરી સુધીનો ભય છે. પરંતુ સૌથી મોટી સમસ્યા એ છે કે ઘણા લોકોને ખબર નથી હોતી કે આપણે આધાર કાર્ડની માહિતી ક્યાંથી જોઈ શકીએ છીએ અને જાણી શકીએ છીએ કે આપણો આધાર ડેટા કેવી રીતે ચોરાઈ રહ્યો છે. પરંતુ આ માટે એક ખૂબ જ સરળ રસ્તો છે જે તમે યુઆઈડીએઆઈની વેબસાઇટ દ્વારા જાણી શકો છો. છેલ્લા 6 મહિનામાં તમારા આધાર કાર્ડનો ક્યાં અને કેવી રીતે ઉપયોગ થયો છે તેની વિગતો તમને યુઆઈડીએઆઈ વેબસાઇટ દ્વારા મળશે. ધ્યાનમાં રાખો કે અહીં ફક્ત આધાર ડેટાના ઉપયોગ વિશેની માહિતી હશે. આ સંપૂર્ણ ડિજિટલ રેકોર્ડ હશે, પરંતુ જો કોઈએ ફોટોકોપી દ્વારા ક્યાંક તમારા આધાર કાર્ડનો ઉપયોગ કર્યો છે તો તેના વિશે કોઈ માહિતી ઉપલબ્ધ નહીં હોય. આ માટે તમારે યુઆઈડીએઆઈની સત્તાવાર વેબસાઇટ https://resident.uidai.gov.in પર જવું પડશે. આ પછી હોમ પેજ પર માય આધાર પર ક્લિક કરો. અહીં તમે આધાર સેવાઓ, આધાર સર્વિસીસ વિભાગ પર આધાર ઓથેન્ટિકેશન હિસ્ટ્રી હોય છે અને તેના પર તમે ક્લિક કરો. અહીં તમારે તમારો આધાર કાર્ડ નંબર નાખવો પડશે અથવા તમે વેરિફિકેશન આઈડીથી લોગિન પણ કરી શકો છો. આ પછી તમને એક ઓટીપી પ્રાપ્ત થશે જેના દ્વારા તમારું લોગિન અધિકૃત થશે. આ પછી તમને ડેટા જોવા મળશે કે છેલ્લા 6 મહિનામાં આધાર કાર્ડનો ક્યાં ઉપયોગ કરવામાં આવ્યો હતો. હવે જો તમને લાગે છે કે આધાર કાર્ડ વિશે ખોટી માહિતી છે અને એવું બન્યું છે કે આધાર કાર્ડનો ઉપયોગ ખોટી જગ્યાએ કરવામાં આવ્યો છે, તો તમે UIDAI toll free number 1947 પર કોલ કરીને તમારી ફરિયાદ નોંધાવી શકો છો. આ ઉપરાંત તમે ઈમેલ દ્વારા પણ તમારી ફરિયાદ મોકલી શકો છો. આ માટે તમે help@uidai.gov.in પર ઈમેલ કરી શકો છો. અને હા, તમે યુઆઈડીએઆઈની સત્તાવાર વેબસાઇટ uidai.gov.in/file-complaint પર જઈને પણ ઓનલાઈન ફરિયાદ નોંધાવી શકો છો. આ ત્રણ પદ્ધતિઓનો ઉપયોગ તમારા આધાર કાર્ડ સંબંધિત ડેટાને સુરક્ષિત રાખવા માટે કરી શકાય છે. જો તમને લાગે છે કે તમારા આધાર કાર્ડને લગતી કોઈ પણ વિગતો લીક થઈ ગઈ છે અને તેના કારણે તમને આર્થિક નુકસાન થયું છે અથવા તમારી ઓળખને નુકસાન થયું છે, તો તમારા નજીકના પોલીસ સ્ટેશનમાં તમે ફરિયાદ પણ કરી શકો છો. આમ કરવાથી તમારી પાસે દસ્તાવેજી પુરાવા પણ હશે. તો આશા રાખું છું કે આ વિડીયો તમને પસંદ આવ્યો હશે અને આવા જ બીજા રસપ્રદ અને માહિતીસભર વિડીયો જોવા માટે આપ જોડાયેલા રહો Zee 24 કલાકના ડિજિટલ પ્લેટફોર્મ સાથે. નમસ્કાર.